અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો.
જો તમારે છે ને પહેલાં ત્યાંથી તું ઉતરી જાજે ખુરશી ઉપરથી, પછી ઈંટ ઉપર આવવાનું, ત્યાંથી જે રિંગ છે એ તમારે ભૂંગળીમાં લેવાની ને પછી આગળ આવવાનું. ઓકે, હાલો સ્ટાર્ટ. પછી તમારે આ કુરકુરે લઈ લેવાનો, કુરકુરે પડ્યા ને એ. રૂમે ધીમે ધીમે બેનને લેવા દે બાવ. વાહ, જેનો પગ મૂક દે બે, બસ.
ઓ, મારું થઈ ગયું.
જેનું જેનું એ કરી નાખ્યા. વાહ, વેરી ગુડ, મસ્ત. બે બહુ મસ્ત રેમાં અંદર વી આવ્યા.
મારું લાગ્યું તો મેં તાવું.
થઈ ગયું. હાલો કુર
મારી પાસે તો હજી એક છે, દેખાડું જોવો. જો હું જીતી ગઈ, મારા હાથમાં મોટી બંગડી આવી ગઈ.